તો સવામણની લાપસી એમાં કઈ રીતે બનાવી છે એની અમારા સબસ્ક્રાઈબર મિત્રોને જય માતાજી કહી દો તમારા વતી.
જય માતાજી.
તો સૌપ્રથમ પહેલાં બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ.
જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા વ્લોગની અંદર. અત્યારે તો જાનબાઈમાના મંદિરે છે, એટલે કોમેન્ટમાં સૌપ્રથમ પહેલાં તો બધા જય માતાજી લખવાનું ભૂલતા નહીં. અને આજે છે ને અમારે લાપસી બનાવવાની છે, માતાજીને થાળ ધરવાનો છે. તો સવામણની લાપસી અમારે કઈ રીતે બનાવી છે એની ફૂલ રેસીપી એક જાતની કહીને કે recipe video બનાવ્યો છે ને તો એમ પણ ચાલે. અને સવામણની લાપસી અમારા લખનભાઈ પોતે જ બનાવવાના છે. તમને બધાને ખબર જ છે કે રસોઈયા છે એમ. તો ચલો બીજી વાતો કરાય પહેલાં માતાજીના નામ લઈ, માતાજીના આશીર્વાદ લઈ અને માતાજીની પ્રસાદી બનાવવાની શરૂઆત કરી દઈએ છીએ. નજીક લઈ મોટા ભાઈ બોલતો નહીં. સવામણની લાપસી બનાવવાની છે એટલે પહેલાં તો છે ને સર્વપ્રથમ સવામણની લાપસી બનાવવાની છે એટલે સૌપ્રથમ પહેલાં તો છે ને આ રીતે મોણ દેવાનું હોય. શીંગ તેલ હોય ને મસ્ત મજાનું, એનું મોણ આ રીતે દેવાનું હોય. જો આ રીતે મસ્ત થઈ જાય મોણ દીધેલું. કા લખનભાઈ? પછી આગળ આગળ જેમ જેમ બધી વસ્તુ જેમ આગળ લખનભાઈ શીખવાડતા જશે, જેમ કહેતા જશે એમ અમે બધા કરતા જશું એના કામ અનુસાર. તો કાંઈ વાંધો નહીં. અત્યારે મહેશભાઈની છે ને દાદા
કાંઈ
અમારા અમારા સબસ્ક્રાઈબર મિત્રોને જય માતાજી કહી દો તમારા વતી.
જય માતાજી.
સવામણની લાપસી છે એમાં ગોળ કેટલો નાખવાનો હોય? સાડા બાર કિલો ગોળ નાખવાનો અને આ રીતે ગોળને ઓગાળવાનો હોય છે. અને સરસ મજાનું મિશ્રણ થઈ જાય ત્યારબાદ પછી જોઈએ આપણે કઈ રીતના recipe બનાવે છે એમ, માતાજીની પ્રસાદી બનાવે છે એમ જોશું. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. જે આપણે ભડકું હોય ને, એટલે કે આપણી ભાષામાં લોટ કહીએ, એને ગોળના પાણીમાં આ રીતે મિશ્રણ કરી દેવાનું. અને ત્યારબાદ જો આ રીતે લખનભાઈ જે રીતે સેટ કરે છે ને એ રીતે આપણે મસ્ત મજાનો લોટને સેટ કરી વાળવાનો, એટલે કે ભડકું સરખું કરી વાળવાનું આપણી ભાષામાં. ત્યારબાદ છે ને એ જે રીતે પ્રોસેસ કરે ને એ આપણે જોશું કઈ રીતે કરે છે એમ. રેડી? તો ક્યાંય જાતા નહીં, વિડીયોને જરી કંઈ સ્ક્રિપ્ટ ના કરતા અને કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહેજો.
લાપસી તો અહીંયા સડે જ છે. લાપસી જો આ રીતની કાંઈક થઈ ગઈ છે, પહેલાં કેવી હતી ને અત્યારે કેવી થઈ ગઈ જોવો. અને ત્યારબાદ છે ને લાપસીમાં વરિયાળી એડ કરવાની છે, એટલે સરસ મજાની વરિયાળી પણ આપણે લઈ લીધી છે. દ્રાક્ષ એડ કરવાની છે, લીલવા દ્રાક્ષ, એ પણ સરસ મજાની દ્રાક્ષ પણ લઈ લીધી છે. ત્યારબાદ કાજુ નાખવાના છે, તો કાજુ પણ લઈ લીધા છે. અને બદામનું કટિંગ આજે ચાલુ છે. અને ડૂટી ફૂટી અને ટોપરું, ડૂટી ફૂટી છે ને ભાતમાં નાખવાની છે અને ટોપરું છે દાળમાં નાખવાનું છે. એટલે લાપસી અને દાળ અને ભાત એ રીતનું કાંઈક છે. અને લખનભાઈ દાળ બનાવે છે અને લાપસી આ બાજુ બને છે, એટલા માટે બધું કામકાજ ચાલુ છે. અને સરસ મજાનું જો મેં ડેકોરેટ કરી દીધું છે. આટલી વસ્તુ અમે બધા નાખવાના હોય છે. અને બીજી તમે કઈ રીતે અલગ પ્રકારની બનાવતા હોય ને એ અમને જરીક કોમેન્ટ કરજો, કારણ કે અમે તો આ રીતે બનાવી છે, બરાબર ને? એટલે અમને કાંઈ બહુ ખ્યાલ હોય નહીં. ધુમાડો લાગે છે ને એટલે આંખું બળે છે. તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ લોકો બધે બન્યા રહેજો. ત્યારબાદ છે ને જો આ રીતે મિશ્રણ કરવાનું હોય લાપસીનું. હવામણની લાપસી કઈ રીતે બનાવવાની હોય ને એની આજે હું રેસીપી તમને બધાને સમજાવું છું. અને ઘરનો વ્લોગ તો તમને બધાને ખબર જ હશે, કારણ કે શા માટે નહીં આવતો હોય, થોડુંક સમય અનુસાર એવું છે ને એટલા માટે આજે લાપસી હતી ને એટલા માટે મંદિરે આવ્યા હતા. અને મહેશભાઈ મિશ્રણ કરે છે સરસ મજાનું. મહેશભાઈ કાં આજે આપણા યુટ્યુબ ફેમિલીને હવામણની લાપસી કઈ રીતે બનાવી એ આપણે સમજાવી છે આજ, કે અમે કઈ રીતે બનાવી છીએ એમ. જો કે બીજા બધા બનાવતા જ હોય પણ અલગ ટીપથી બનાવતા હોય, અલગ રેસીપી ટાઈપ બનાવતા હોય એમ, બરાબર ને મહેશભાઈ? બધાને જય માતાજી કહી દો મહેશભાઈ.
બોલાય એમ નહીં.
એ કે બોલાય એમ નથી, જોજો ઢોળાય નહીં. હવે ત્યારબાદ છે ને ઘી ઉપરથી નાખવાનું હોય છે. વાંધો નહીં, હાલશે કાકા, રહેવા દો એમને. હા જો હવે આવ્યું, ફરતું ફરતું આમ, હા એ રીતે કરો. જો આ રીતે સરસ મજાનું મિશ્રણ થઈ જાય.
સૌપ્રથમ પહેલાં બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. ને આજના વ્લોગમાં તો જો કે અમે આવ્યા જ નહોતા ને ઘરે હતા અને એ ગયા હતા લાપસીમાં. તો લાપસીનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો આ સાથે હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.